पेप्सी बॉय नाम तो सुना होगा, आज देख भी लीजिए, Agra Gujarat के द्वार पे आए हैं। ये हिंदी में इसलिए शुरू किया है क्योंकि आज जो बात हो रही है वो एक हिंदी फिल्म की है। पूरी कहानी बताएंगे रॉकस्टार और पेप्सी बॉय के नाम से मशहूर प्रीत भाई।
Thank you, thank you for a lovely introduction. પણ એક વાત કહેવા માંગુ છું કે ભલે હું મુંબઈમાં રહું છું, પણ રાજકોટ મારામાં રહે છે. એટલે જો રાજકોટમાં હોઉં તો આપણે ગુજરાતીમાં જ વાત કરશું, બરાબર કે નહીં?
બહુ સારું છે.
યસ યસ
પણ શું છે નવી ફિલ્મ અને બહુ અત્યારે તો ધૂમધડાકા સાથે ચાલી રહી છે અને
યસ યસ આપણી ફિલ્મ હીર એક્સપ્રેસ અત્યારે થિયેટરમાં છે અને ખૂબ સરસ પ્રોગ્રેસ કરે છે. થર્ડ વીક ચાલે છે અને એક એવા સમયમાં કે જ્યારે એક્ટર્સને કામ બહુ ઓછું મળે છે, ખાસ કરીને લીડ રોલમાં કામ ઓછું મળે છે, એમાંય જે ફિલ્મ થિયેટરમાં રિલીઝ થાય એ બહુ જ રેર ઓકેઝન હોય છે, અનલેસ કે તમે તમારા કોઈ ગોડફાધર હોય, કોઈ તમારી એક કનેક્શન હોય.
ઓછું ઓછું
પણ આપણી બેક સ્ટોરીમાં કનેક્શન બધા ઓડિયન્સનું ને મારું જ છે, એ લોકોનો જ સપોર્ટ છે.
ઘરનો ડાયરો એવું માનો તમે?
યસ યસ, એબ્સોલ્યુટલી એબ્સોલ્યુટલી, એ લોકો જ મારા ગોડફાધર છે. એટલે તો હીર એક્સપ્રેસ એક આપણી પાંચમી ફિલ્મ છે જે થિયેટરમાં રિલીઝ થઈ છે અને આના જે ડાયરેક્ટર છે એ ઉમેશ શુક્લા છે, જેમણે ઓ my God બનાવી હતી પેલી પાર્ટ અક્ષય કુમાર સાથે, અને ત્યારબાદ one zero two not out બનાવી હતી with Amitabh Bachchan and Rishi Kapoor, two very difficult actors to bring together.
વાહ, ઓકે. હમ અક્ષય કુમાર, પરેશ રાવલ સાથે. hmm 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 Yes yes, વાહ,
અને એ પછી આપણને એક ઓપોર્ચ્યુનિટી મળી એમની સાથે કામ કરવાની.
બહુ સારી તક તમને કહેવાય કે આટલા દિગ્ગજ ડિરેક્ટર સાથે કામ કરવા અને ઘણું બધું શીખવા મળતું હોય છે આ લોકો પાસેથી.
Yes yes, absolutely absolutely absolutely,
દર્શકોને એક વાત હું ખાસ જણાવવા માંગીશ વચ્ચેથી કે એ અત્યારે ભલે મુંબઈમાં સ્થાયી થયા હોય પણ એમનો જન્મ રાજકોટમાં થયો છે, આપણા રાજકોટના જ છે.
યસ.
અને કેવું લાગે છે રાજકોટ જ્યારે જ્યારે પણ તમે આવો?
એટલો બધો પ્રેમ મળે છે ને, વાણીથી, ખાવા પીવાથી, ચામાં, ગાંઠિયામાં.
યસ,
અને મારા પપ્પા રાજકોટના જ છે, એટલે રાજકોટ તો આપણું ગઢ જ છે. દુકાને દુકાને, દરવાજે દરવાજે બધા આપણા જ છે. એટલે દર વખતે જ્યારે આવું છું એટલી મને વોર્મથ અને એટલો બધો પ્રેમ મળે છે. અને આજે આજે રાજકોટનો જ્યારે એક દીકરો બોલિવૂડમાં બધાને હલબલાવી દેતો હોય છે, આપણે જે કામ કરીએ છીએ, આપણે જે ઇવન જે બ્રાન્ડ્સને એન્ડોર્સ કરીએ છીએ, જેમ કે જેમ કે પેપ્સીની મેં તમને વાત કરી કે જ્યારે એક કલાકાર સુપરસ્ટાર થઈ જતો હોય છે પછી પેપ્સી એને સાઇન કરે છે.
પેપ્સી સાઈન કરે છે, ઊંધું છે,
આપણામાં ઊંધું છે થોડું, રાજકોટનું પાણી છે એટલે વાંધો નથી આવતો. પણ ખાસ કરીને જે પિક્ચરમાં આપણે કામ કરવાનો શોખ છે એમાં એવું નથી કે ટીવી અને થિયેટર બધા જ મીડિયમ ઇમ્પોર્ટન્ટ હોય છે, પણ મોટા પડદા પર આવવાની એક અલગ જ ફિલિંગ છે જ્યારે તમે થિયેટરમાં જઈને તમારા પરિવાર સાથે પોપકોર્ન ખાતા ખાતા જુઓ અને વચ્ચેની પેપ્સીની જાહેરાત આવે, અને પછી ઘરે જઈને તમે ઓટીટી ઉપર હાફ સીએ પણ જુઓ છો.
અલગ જ ફિલિંગ છે. અને વચ્ચે જ્યારે પેપ્સીની જાહેરાત આવી છે ઓટીટી ઉપર જોયું પાછું
હાફ સીએ મારો એક શો છે જે હમણાં ખૂબ પોપ્યુલર થયો છે અને ખૂબ સરસ શો બનાવ્યો છે, એનો એનો પણ હું એક પાર્ટ છું.
પોપ્યુલર થયો છે. હમ વાહ. હીર એક્સપ્રેસની શું આમ તો બધાને ખ્યાલ આવે છે, એની સાથેના જે કલાકારો છે એ આપની સાથેના, કેવો અનુભવ કેવો રહ્યો સાથે
જી જી બહુ સરસ. આશુતોષ રાણા, સંજય મિશ્રા, ગુલશન ગ્રોવર, દિવિતા જુનેજા એક નવી કલાકાર છે, પણ બધાથી જ કાંઈ ને કાંઈ આપણે શીખતા હોય છે.
શીખવા મળે?
અને આમે હું જનરલી હું એક એવો એક્ટર છું કે જે એક્ટિંગ સ્કૂલ નથી ગયો, એટલે મેં જે કોઈ પણ વસ્તુ શીખી છે એ આપણા જેમ આપણી જે વાતચીત ચાલે છે કે હું કોઈ પણ માણસને ઓબ્ઝર્વ કરતાં કરતાં એની એનાથી એક કોઈ ટ્રેટ પકડતો હોઉં છું અને મારા અભિનયમાં હું એને you know એનું મિશ્રણ કરીને પ્રસ્તુત કરતો હોઉં છું.
હમ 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 ટ્રીટ પકડતા હોય.
તો જ્યારે પણ હું આવા એસ્પેશિયલી આવા દિગ્ગજ કલાકાર જેમ કે સંજય મિશ્રા એક લેજેન્ડરી કક્ષાના માણસ છે, આશુતોષ રાણા, તો એમનો એક્સપિરિયન્સ જે છે ને એ એમની વાતચીતમાં, એમના પરફોર્મન્સમાં નીકળતો હોય.
હમ લેજન્ડ, યસ યસ
એટલે હું મારી રીતે કેપ્ચર કરતો રહેતો હોઉં કે મારે શું શીખવું છે અને એ પણ શીખવું કે શું નથી કરવાનું.
હમ <laughs> એ બહુ મોટી વાત છે કે યસ, દરેક લોકો પાસેથી એ પણ શીખવા જેવું હોય છે કે શું તમારી પાસેથી અમારે શીખવું નથી એમ.
એટલે યસ, એબ્સોલ્યુટલી એબ્સોલ્યુટલી. અને એ લોકો એટલા જાગૃત છે કે એ પોતે એમ કહેતા હોય છે કે ના ના પ્રીત, હું તો તારાથી શીખવા માંગુ છું, જાણવા માંગુ છું કે તું કેમ અપ્રોચ કરસ.
ઓ વાહ.
તો I think that is inspiring કે આ ઉંમરે અને આ સિનિયોરિટી મેળવવા પછી પણ they are ready to learn.
પછી પણ આપની જે જૂની ફિલ્મો હતી એ અને જે અત્યારે જે રિલીઝ થઈ છે તે હીર એક્સપ્રેસમાં શું અંતર અને પહેલી ફિલ્મ અને અત્યારની ફિલ્મો વચ્ચે શું ડિફરન્સ અને કેટલો આપનામાં બદલાવ આવ્યો, અનુભવના આધારે જો વાત કરીએ તો?
જી, મારું કામ બહુ ક્વિક થઈ ગયું છે. હું કેમેરા સાથે મારી જે એક એક મારું જે રિલેશનશિપ છે કે જે એક સંબંધ છે એ એ બહુ ઇઝી થઈ ગયો છે હવે.
હમ હમ
એ મારી એક ગર્લફ્રેન્ડ જ છે.
ઓહ,
હું કેમેરાને ગર્લફ્રેન્ડ જ માનું છું મારી.
પપ્પા બાજુમાં બેઠા છો.
બિલકુલ બિલકુલ, હું એકદમ બિંદાસ થઈને કહું છું. અને એનું રીઝન પણ એટલું જ છે, કારણ કે મારો જે પ્રેમ જે છે ને એ એ કેમેરો કેપ્ચર કરી લે છે.
વાહ,
અને કેમેરો એવી વસ્તુ છે કે એ તમારી આંખમાં જે એકચ્યુઅલ ઓનેસ્ટી અને ઓથેન્ટિક ઇમોશન છે ને એને દર વખતે કેપ્ચર કરે છે.
કેપ્ચર કરી
એટલે તમે કદાચ મોઢાથી ખોટું બોલી શકો, પણ આંખથી તમે ખોટું ન બોલી શકો.
આંખોથી ન બોલી શકો. અને ખાસ તમે કહ્યું કેમ કે એક્ટિંગ છે તે તમે શીખ્યા નથી, એ અંદરથી આવેલી છે, એટલે જ એમાં તમારે કૃત્રિમતા નથી, કુદરતી હોય, નેચરલ હોય એવી જ તમારી એક્ટિંગ મેં જોયા છે.
Yes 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 yes
તમામ આપના ફિલ્મો મેં નિહાળવાનો લાભ નથી મળ્યો, પણ જે જોયા છે એમાં એવું લાગે કે નેચરલ એક્ટિંગ થતી હોય અને ખૂબ જ અચ્છા.
thank you, thank you very much.
દર્શકોને પણ આજકાલ એ જ ગમે છે, જે નેચરલ હોય ગમે છે.
Yes yes.
કૃત્રિમતા આ સોશિયલ મીડિયામાં જમાનામાં દર્શક તરત પકડી પાડે છે, કારણ કે એટલી બધી રીલો વાયરલ થતી હોય છે, આ છે તે છે. કૃત્રિમ એક્ટિંગ અને કુદરતી એક્ટિંગ એની અંદરનો જે ડિફરન્સ તમે જે ઓળખીને જે ઇમ્પ્લિમેન્ટ કર્યો છે આની અંદર, અને એને હિસાબે જ હું માનું છું કે લોકો તમને આટલો બધો પ્રેમ કરે છે અને ચાહે છે. ફિલ્મની જો વાત કરીએ તો અત્યારે જે રીતે સડસડાટ દોડી રહી છે, ઓમ ન પૂછાય પણ શું લાગે છે ક્યાં સુધી જશે?
એમાં એવું છે કે મેં જ્યારે મારી પહેલી ફિલ્મ કરી હતી ને, હમચાર, જે રાજશ્રી પ્રોડક્શને પ્રોડ્યુસ કરી હતી સુરજ બજાત્યા સાથે, અને ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ને ઓગણીસના રિલીઝ થઈ હતી.
હમ હમ સુરજ બડજાત્યા સાથે. યસ. હમ હમ
યસ, નહીં, સોરી, તેર ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ, my bed, એક દિવસ પહેલા.
Valentine દિવસના એક દિવસ અગાઉ.
અને આ ડેટ એટલા માટે સ્પેશિયલ છે, એક તો પહેલી ફિલ્મ હતી, પણ બીજે જ દિવસે ચૌદ તારીખે ગલી બોય રિલીઝ થઈ હતી, જે બહુ મોટી પિક્ચર હતી.
વાહ. હમ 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 હમ
અને પેલી જ પિક્ચરમાં મને છે ને ફેલિયરનો અનુભવ થયો. પિક્ચર ખૂબ સારી હતી, આપણું કામ એ ખૂબ સારું હતું, બધા તરફથી જે ક્રિટિકલ અપ્રેઝ મળવી જોઈએ આપણને અને જે રિવ્યૂ સારા મળવા જોઈએ, બધું જ સારું મળ્યું અને ખૂબ મહેનત કરી હતી મેં.
હમ હમ હમ
પણ એ વખતે છે ને મેં બીજાને પ્રૂવ કરવા માટે વધારે મહેનત કરી હતી કે યાર, મારું કામ છે ને લોકોને ગમવું જોઈએ.
ઓ હમ
પણ પેલી પિક્ચર થયા પછી અને ફેલ થયા પછી જે ચેન્જ આવ્યો મારામાં એ છે કે હવે હું કોઈને પ્રૂવ કરવા માટે કામ નથી કરતો.
Yes
Now I am just working for myself.
Yes.
તો again, coming back to your question કે સક્સેસ, ફેલિયર કે ક્યાં સુધી જશે આપણી હીર એક્સપ્રેસ, એનો મેં પહેલાં અંદાજો નહોતો બાંધ્યો, આજે નથી બાંધ્યો.
હમ
અને એનું રીઝન એટલા માટે છે કે પ્રેક્ટિકાલિટી ઓફ લાઈફ એ છે કે આપણે બધા જ કામ કરીએ છીએ પૈસા કમાવા માટે, કરેક્ટ?
બિલકુલ.
હું પૈસા પાછળ ભાગતો નથી, ગાંડો નથી, પણ આઈ નો દેટ મને જે એક્સ નંબર ઓફ અમાઉન્ટ મળે છે એના માટે થઈને અમારે જેટલી મહેનત કરવી પડે એટલી હું કરીશ.
હમ હમ હમ
અને ચૌદ કલાક, સોળ કલાક, અઢાર કલાક, અને ખરેખર કહું છું કે એટલી મહેનત કર્યા પછી છે ને રિઝલ્ટથી હું છે ને ડિટેચ થઈ જાઉં છું જેન્યુઅનલી.
હંડ્રેડ પર્સન્ટ આપીને કામ કરવાનું. હમ હમ ઓકે.
મને ફરક જ નથી પડતો કે એ પછી સક્સેસ થાય, ફેલિયર થાય.
હમ
અને ખાસ કરીને જ્યારે તમારી પહેલી ફિલ્મ ના ચાલી હોય, જ્યાં જ્યાં તમે પહોંચવા માટે આટલા વર્ષો મહેનત કરી અને તમે જુઓ કે ત્યાં થિયેટર ખાલી છે, જ્યારે પિક્ચરની પ્રશંસા બહુ છે, કામની પ્રશંસા બહુ છે, પણ પિક્ચર નથી ચાલી, તો then you realise કે યાર, આમાં છે ને કંઈક મોટી ગેમ છે જે આપણી અન્ડરસ્ટેન્ડિંગની બહાર છે.
હમ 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 એ છે, પિક્ચર નથી ચાલ્યું. હમ હમ
અને મારી ઈચ્છા એવી છે કે બસ હીર એક્સપ્રેસ સક્સેસ થાય, ફેલિયર થાય, પૈસા કમાય ન કમાય, યસ યસ યસ, પણ
નહીં, સક્સેસ તો છે જ અત્યારે. હા, લોકોનો ખૂબ જ પ્રતિસાદ તો ખૂબ જ સારો છે.
છે છે પણ મારી ઈચ્છા એવી છે કે જે લોકો જુએ, ભલે પાંચ લોકો જુએ, પણ એ થિયેટરની બહાર નીકળે ને તો એના મોઢા ઉપર સ્માઇલ હોય અને બધાના દિલ સુધી પહોંચી જાય, બસ ગમે એ રીતે પહોંચે.
સ્માઇલ હોવું જોઈએ. કામનો એના કારણે આપને પણ આત્મસંતોષ મળતો હોય છે.
એબ્સોલ્યુટલી એબ્સોલ્યુટલી.
હા, કે આત્મસંતોષ જે છે એ બહુ મહત્વની વસ્તુ છે.
જ્યારે હું કોકને મળતો હોઉં છું રસ્તા પર કે કોઈની એક સેલ્ફી પડાવું છું, તો એ વ્યક્તિનો મૂડ સારો થઈ જાય છે. એ કે તો એ એક સુપર પાવરથી કંઈ ઓછી વસ્તુ નથી.
મૂડ સારો થઈ જાય છે. એટલે સક્સેસની પરાકાષ્ઠા જેને કહેવાય ને કે સક્સેસ માત્ર જે બોક્સ ઓફિસને આધારિત જ અત્યાર સુધી ચાલે. અને એની અંદર રીતે આર્ટ ફિલ્મ નામનું એક ગતકડું આવ્યું હતું.
યસ,
આર્ટ ફિલ્મો હોય છે, અદ્ભુત હોય છે, પણ એ બહુ ઓછી ચાલતી હોય છે, ઓડિયન્સ ઓછું પસંદ કરતું હોય છે, એવું આવ્યું છે.
પણ એની અંદર અત્યારે જે કોમર્શિયલ ફિલ્મો જે છે, જે તમે કરી રહ્યા છો, એ સક્સેસની પારાશીશી ભલે હોય કે ન હોય, પણ કલાકાર માટે તો એ આત્મસંતોષ તો જરૂર લાવતી જ હોય છે, જેમ તમે કહ્યું તેમ.
Yes, absolutely.
હમ
અને એકચ્યુઅલી લોકો છે ને, મારી દ્રષ્ટિએ બહુ ભોળા છે.
અચ્છા.
આપણે એમ સમજીએ છીએ કે આજના લોકો બહુ આધુનિક છે ને સ્માર્ટ થઈ ગયા છે, જે થઈ ગયા છે, પણ હૃદયથી તો ભોળા જ છે આજે.
હમ હમ હમ
કોઈ બે વસ્તુ કોઈ તમને આવીને કહી જાય તો તમે ઇઝીલી માની લ્યો છો, કારણ કે તમે સારા માણસો છો.
હમ
આપણે જે કહીએ ને કે લોકો ઇન્ફ્લુઅન્સ ઇઝીલી થઈ જાય છે આજે ઇન્સ્ટાગ્રામથી, વોટ્સએપ ગ્રુપથી અને પિક્ચરોથી પણ.
ઇન્ફ્લુઅન્સ ઝડપથી થઈ જાય છે. હમ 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 હમ
એટલે મારી ઈચ્છા એવી છે કે whether it's an independent film or a commercial film, જે કોઈ પણ ફિલ્મ કરું એક રિસ્પોન્સિબિલિટી સાથે કરું અને એ મારી ચોઇસથી કરું. હું કોઈને, અગેન લાઈક I said, કે કોઈ બીજાને ખુશ કરવા કે પ્રૂવ કરવા નથી કરતો, પણ ઇન that effect જો એ વસ્તુ બનતી હોય ને થતી હોય, then well and good, yes.
ચોઈસથી કરો. નથી કરતા. હમ જે રીતે આપે આપની પહેલી ફિલ્મની નિષ્ફળતા વિશે જણાવ્યું, આપના શરૂઆતના સંઘર્ષ વિશે જણાવ્યું અને આજે આ સ્ટેજ ઉપર પહોંચ્યા છો, આજના યુવાનોને, ખાસ કરીને અમારા દર્શકોને આપ શું એક છેલ્લો મેસેજ આપવા માંગશો?
હું એટલો બધો હું એવું માનું છું કે તમે ફિલોસોફી ત્યારે જ આપો જ્યારે તમે સક્સેસફુલ થઈ જાઓ, એવું શાહરુખ ખાને પણ કીધું છે, એટલે હું માનું છું.
પણ સક્સેસ તો અત્યારે છે જ આપને, એ તો આપનું બડપ્પન છે કે
But but yes yes but the only thing that I would like to share મારા બધા જ મિત્રો સાથે, બધા જ ભાઈ બહેનો સાથે, ઇઝ કે લાઈફમાં છે ને મિસ્ટેક્સ કરતા ડરતા નહીં, અને થઈ જાય તો પછી મિસ્ટેક એટલી મોટી કરજો કે બધાને દેખાઈ જાય, એટલે છુપાવવાની ટ્રાય ના કરતા.
ઓકે.
અને એની મજા છે, અલગ મજા છે. ઘણી વખત તમારે શૂટિંગ કરતા કરતા મિસ્ટેક થાય ને તો ડિરેક્ટર એમ કહે કે કટ, ટેક ટુ.
હમ
એટલે હું લાઈફમાં જ્યારે બોલતા બોલતા મારાથી અચકાઈ જાઉં કે મિસ્ટેક થઈ જાય ને, એટલે કહું ટેક ટુ, પાછું સ્ટાર્ટ કરો.
ઓકે, યસ.
એટલે કોઈ ફરક નથી પડતો, બધાય પોતપોતાની જીવનમાં મિસ્ટેક્સ કરતા જ હોય છે. તો જ્યારે તમે કરો છો તો નિડર થઈને કરજો.
નિષ્ફળતાથી નાસીપાસ ન થવું.
ના ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં. હું તો હું તો જ્યારે પેલી ફિલ્મ જ્યારે નથી ચાલી ત્યારે મારા ફ્રેન્ડ્સ, મારા ફેમિલી બધા જ ચિંતામાં હતા કે યાર, હવે પ્રીતને કદાચ you know ડિપ્રેશનમાં વયો જશે કે બહુ દુઃખી થઈ જશે.
હમ
પણ I was actually very happy. મેં જસ્ટ એટલું વિચાર્યું કે યાર, એક એવા ઇન્ડસ્ટ્રીની અંદર જ્યાં કામ મળવું બહુ મુશ્કેલ છે, ત્યાં મને આવી ઓપોર્ચ્યુનિટી મળે છે, તો ને એક વારમાં હારી જાવ એવો કયો એક્ટર ને એક વારમાં હારી જાય એવો કયો રાજકોટિયો?
હમ રાજકોટિયન, યસ, ખાસ તો એ વાત છે કે રાજકોટિયન.
તો પછી તો પછી
હવે ખૂબ જ આ ફિલ્મની પણ માહિતી આપી, આપની life વિશે પણ માહિતી આપી, આપનો કિંમતી સમય ફાળવીને અગ્ર ગુજરાતના આંગણે આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
thank you, thank you, thank you, thank you so much.
Thank.